જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને વાગી ગયા છે સવા અગિયાર વાગ્યા છે અને આપણો પિનલ બધા રમવા બહાર ગયા. હા, રમીને આવશે થોડી વાર રહીને. આપણે બનાવવાની છીએ, જોઈ શકો તમે બટાકાની ગ્રેવી તૈયાર થઈ. સબ્જી કુકરમાં બનાવવાની, કારણ કે ફટ દઈને ચડી જાય એટલે. જો તો રઈ બઈ ફૂટી જઈએ મિત્રો, આપણે રઈ ફૂટી જઈએ, જોઈ શકો તમે. અને હવે આપણે કરવાનો છે વઘાર. થાય હવે મજા આવે આમ તો, સબ્જી સારી થાય. પહેલી વખત ટ્રાય મારી હતી પણ સારી થઈ હતી એમ. ત્યાં બીજી વખત બનાવીએ હવે. મને કુકરની સબ્જી ભાવતી નથી, પણ આમ ફટાફટ ચડી જાય ને એટલે સારું રહે એમ. અને બટાકા પણ સરસ ચડી જાય અંદર. તો જો રસો કેવો મસ્ત જાડો જાડો થયો. જો હવે બટાકા નાખી દઈશું અંદર ધોઈ. ચલો વિડીયોની અંદર બને. આપણે કઢીનો મસાલો રેડી કરી દીધો, એમાં ડુંગળી ને લસણ મરચાં બધું ટીચીને સરસ મજાનું એડ કરી દીધું અને છાશ પણ લાવી દીધી. અને હવે આપણે વઘાર કરવાનો છે, બાજુમાં ખીચડી થાય છે. ચલો તો વિડીયોની અંદર બન્યા રહો. પિનલ બેન રિસાઈને બેઠા, એમનું માથું તો જો, માથું જ જો તારું પીનું પાલું તો નેચા ઉતાર બસ આમ છે દેખાય એ.
વાવાઝોડું આવ્યું.
હમ જો આ મિત્ર, સરસ મજાની આપણે કઢી થઈ જઈશ, આ રોટલી બનાવીશ અને આ શાક છે થોડું બટેકાનું અને આ છે ખીચડી. તો ચાલો પિનલ બધા જમવા બેસી ગયા છે. નક્ષ નાની હતી ને બેટા, જમવા હેડો કે કે જમવા હેડો બધા. ધીમું ધીમું બોલવાનું સંભળાય નહીં કોઈ. હમ જમવા ચલો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય કૃષ્ણ. બાય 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 બાય.
ઓ બહુ ગરાક થઈ ગયા મિત્રો. તમે જમવા માટે બેસી ગયા છીએ અને
તે તો બતા.
હવે સરસ મજાનું આપણે જો કઢીને બધું બનાવી દીધું છે અને આ ઝેણું ચકરું તેલ લાયા છે ને એનું આવું જોઈ શકો તમે.
વીસ રૂપિયાની બોટલ,
સિંગ તેલ ને
હા,
વીસ રૂપિયાની,
સિંગ તેલની બોટલ લાયા આવી, જો જેવી લાગે
વીસ રૂપિયાની.
ઓરિજિનલ સિંગ તેલ લાવવાનું.
સરસ. જોઈએ એમાં કેવું લાગે. ઓરિજિનલ ના હોય, ઓરિજિનલ ના આવે, સેમ્પલ આવે બધા.
સેમ્પલ આવે, સેમ્પલ. હમ એટલે સેમ્પલ ઓરિજિનલ હોય.
હમ તો ચલો જમવા માટે જો નિયતિન બધા બેસી જઈએ અમે. વિડીયોની અંદર બન્યા રહેજો.
શું લાયા નક્ષ?
બે બે એક ચોકે
હા, એક ચોકલેટ લાયા. ના ના, તો શું આ તો બૂમ બૂમ.
પૈસા એક પૈસા એક પૈસા તો
હા, બૂમ બૂમ. હા, પૈસા આલ્યા મને તો. અસલી એક નકલી?
એક ત્રણ પાસે નકલી.
હા, નકલી પૈસા આલ્યા. પાંચસો નોટ આલી. લો,
મારો જોયા જોયા
તોય આપ, તોય આપ, તોય આપ. લાવ લાવ, તું લાઈન આવલી.
જોયા પેપ્સી.
અરે ર જો નક્ષ ના, આજ તો મેં નેની નેની રોટલી આવી બની આલી હતી. જો સરસ ખાય ને એ બોને નહીં. નક્ષ, મજા આવી ખાવાની? મજા આવી તમારા પતિજી રોટ બાબા? લો, અરે ખાવ હેડો. એ નક્ષ, જય શ્રી કૃષ્ણ બોલતો. જય શ્રી કૃષ્ણ બોલતો હરખું. હા, ચાલો મિત્રો, અમે બનાવી દીધી છે. આ ગાયની રોટલી છે, ગાયને નાખવાની, અને આ અમારી છે. તો અમે જમવા માટે હવે બેસીએ. નક્ષ, ગાયને રોટલી નાખતો હોય તો બાર. અને જો આપણે ડુંગળી બટાકાનું, ડુંગળી નહીં નાખી અંદર, ગ્રેવી કરી નાખી હતી.
મમ્મી, હું નાખી નહીં. મમ્મી, હું નાખી નહીં.
બટાકાનું શાક બનાવ્યું. જો એ નહીં બેટા, તો જો આ ગાયને નાખવાની બેટા, ગાયને મૂકીને આવતા રહો.
મમ્મી,
તો આપણે જમવા માટે બે નહીં હતી, એ ખાતી નહીં, હું એવું જ છો. તો એને મારે ખાવું પડશે. આવા પિનલને જમવા માટે બોલાવીએ, બહાર રમતી હશે. તો ચલો વિડીયોની અંદર બન્યા રોજ શાક કેવું બન્યું હો કહેજો કમેન્ટ. બ્લાઉઝ મમ્મીનું રેડી કરી નાખ્યો છે, જોઈ શકો તમે. આવો કંઈક બનાવે છે અને ફિટિંગ માટે આપણે જો ડાર્સ કરી લીધા છે, તો ફિટિંગ બાકી છે. પછી ફિટિંગ બીટિંગ કરીએ અને પછી તમને બતાવીએ હેડો બ્લાઉઝ. જો આપણે સરસ મજાની ખીચડી રેડી થઈ જવા આવી છે, થઈ જ ગઈ.
તો મિત્રો, આપણે બનાવવાની છે સરગવાનું શાક. તો જોઈ શકો તમે, સરસ મજાનું આપણે રેડી કરી નાખ્યું તૈયાર.
જો કે જો હેડો હવે બંધ કરીએ ગેસ. પિનલના પપ્પા સુતા છે, રમણ ભમણ. હે,
હવે લુડો મળ્યો.
શું થયું તું
લુડો ખોવાઈ ગયો તો ચાલુ
બતાય તો ખરા, કેવું અંદર રમવાનું હોય ગેમ?
ચાલીસ રૂપિયાનું આવ્યું.
હ, ગેમ
જો બતાડું, જો
અહીં નેચે મૂકો તો દેખાય. નક્ષ આખો જા.
જો આ આ પેલું રમવાનું આવે.
આમાં સરસ મજાનો ચણાનો લોટ બોટ નાખીને રેડી કરી નાખ્યું છે.
હું હો અમદાવાદ, અમદાવાદ રમવાનું.
શાક મસ્ત બન્યું છે. આ આ બાજુ કર સીધું તો દેખાય બધા.
અમદાવાદ રમવાનું. આ બાજુ જાય ને તો આ પહેલા પચાસ રૂપિયા આવે, પચાસ રૂપિયાની ગడ్ડી પૂરી થાય ને તો પછી પાંચસો રૂપિયા આવે.
લાવ.
અને જેલમાં જઈએ ને તો આઉટ. બીજું જો, આ આની ચિઠ્ઠી આઈ રહી, આની ચિઠ્ઠી.
આ શું
આમાં કેટલા રૂપિયા ભરવાના આવી હો જો હન જો ખોલીને બતાવું
એવું? અલી જબરું. હા, તો બધું આ તો બુદ્ધિ દોડાવવાનું કોમ છે.
જો. ઓવો બુદ્ધિ જ આવે.
હમ જો આવું બધું લખ્યું મેં, ભાડું ને જગ્યા ને.
આ કેટલા રૂપિયાનું ને એ બધું.
હમ પછી બીજું શું?
આ જુઓ.
સરસ. આ શું કૂપન હો?
ઓવા.
અલ્યા તારી પાંચ હજારની ને પચાસની ને દસ હજાર, પાંચસો, હજાર, પાંચસો.
એની જ કૂપન આની કૂપન જો. દુખી શાળા દુખી જો.
સરસ, ચલો. અને આ પેલું શું છે ડબ્બીમાં?
આનું હો લુડો નું બતારું પા. આ ચેસ ને એવું રમા મમ્મી આમાં જો.
હા, બરાબર.
હન જો સાપ સીડી લુડો.
તમને આવડે રમતા? અમે આ બહુ રમતા હો પેલા, મજા આવતી.
મને મજા આવે.
તાણા અમારે આવી ગેમ ના હોતી, આવી હોતી.
આ સાપમાં અહીંયા આવીએ તો આમ આમ જાય.
આ પોણી પછી ડોકો કોણ લઈ ગયું પાછું?
હમ મસ્ત લાયા. લો, હવાની પીનું ગોતી જ હતી ને, રોઈ હતી ને આજ તો તું.
બહુ રોઈ લુડો.
હવાર ઉઠી ને તારની ગોતી હતી ને, આજે સંધ્યા ટોણે મળી છે.
અબે ટોલું અબે ટોલું
આઠ વાગ્યાની ગોતતી હતી, રાતે આઠ વાગે મળી નહીં.
Happy birthday to you.
ચાલો હેડા વિડીયોની અંદર.
અબે બંને રે. જો ગાઈસ, આવી લુડો નું આવ્યું. હન
સરસ બટનો આયા એમ ને?
હ
બતાવો તો. હમ બટનો જો, સરસ મજાના.
બટન આખું આ ચુકલીમના
હમ
પેલા નુકરામ ભરાવાના હવે.
ઓવા.
તો હવે મળશું નવા વિડીયો સાથે. તો આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, નાઇટ. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.